હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે આજના લેક્ચરમાં આપણે ઇલેક્ટ્રિકલ મશીનના કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છે. ઇલેક્ટ્રિકલ મશીનમાં તમને ખ્યાલ જ છે, એસી મશીન, ત્યાર પછી ડીસી મશીન અને લાસ્ટમાં જે ત્રણ નંબરનું જે છે એ સ્પેશિયલ મશીન આવશે, સ્પેશિયલ મશીન. તો આજે આપણે વાત કરવાના છે સ્પેશિયલ મશીન વિશે. તેના કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોઈશું જે એક્ઝામમાં પૂછાશે અને પૂછાઈ ગયેલા છે ઓલરેડી, એની જ વાત કરવાની છે. તો સૌથી પહેલાં ક્વેશ્ચન આપેલો છે, universal the speed of universal motor is generally reduce by. હવે યુનિવર્સલ મોટર જે છે એની સ્પીડ રિડ્યુસ કરવી હોય તો એના માટે શું શાનો યુઝ કરીશું આપણે? તો અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, gear trains, V belt, brakes, chain. તો આપણો આન્સર જે આવશે એ ગિયર ટ્રેન આવશે. હવે આવશે ગિયર ટ્રેન. તો આપણે થોડી માહિતી લઈ લઈએ યુનિવર્સલ મોટરની. યુનિવર્સલ મોટર જે છે એ તમને ખ્યાલ જ છે કે એ વર્ક્સ એસી અને ડીસી બે સપ્લાય તમે આપશો ત્યારે પણ એ કામ કરશે જ. અને એનું બીજું જે નામ છે એ single phase single phase series motor તરીકે પણ એ ઓળખાય છે, જાણીતી છે. ક્લિયર? તમને ખ્યાલ જ હશે એનું જે કન્સ્ટ્રક્શન હોય છે એ કંઈક આ પ્રકારનું હોય છે. એમાં અહીંયા શું હશે? તો આ ફિલ્ડ વાઇન્ડિંગ હશે. શું હશે અહીંયા? Field field winding. Clear? આ બે પોલ હશે, એન અને એસ પોલ હશે. અહીંયા જે હશે એ શું હશે? અહીંયા રોટર હશે. ઓકે, અહીંયા જે આપણે સપ્લાય આપીશું એ કયા પ્રકારનો સપ્લાય હશે? તો એસી અને ડીસી બહુ જ પ્રકારના તમે એ સપ્લાય આપી શકો, એસી અને ડીસી સપ્લાય. ક્લિયર? આની જે સ્પીડ હોય છે, આ મોટરની સ્પીડ એ જનરલી જનરલી આની સ્પીડ ત્રણ હજારથી બાર હજાર આરપીએમ સુધીની સ્પીડ હોય છે. અને તમને ખ્યાલ જ હશે કે જે સ્પીડ હશે, સ્પીડ એ ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ લોડ હશે. મતલબ જેટલો તમે લોડ વધારશો એ સ્પીડ શું થશે? એની ઘટશે. ક્લિયર? અને સ્પીડ કંટ્રોલ કરવા માટે આપણે ગિયર ટ્રેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સ્પીડને જો કંટ્રોલ કરવી હોય તો આપણે ગિયર ટ્રેન્સનો ઉપયોગ કરીશું. ઓકે.
અને આ જે મોટર હોય છે એ મોટરમાં જો આપણે એને નો લોડ પર ચલાવીશું તો એની સ્પીડ જે છે ખૂબ જ વધી જશે, ડેન્જરસલી ખૂબ હાઈ થઈ જશે સ્પીડ એની, બરાબર? તો ક્વેશ્ચન આપણું શું હતું? The speed of universal motor is generally reduce by using gear trains. Clear? આગળ વાત કરીએ, તમે એ જોઈ શકો છો કે રિલક્ટન્સ રિલક્ટન્સ મોટરની પણ થોડી ઇન્ફોર્મેશન એ આપેલી છે. એમાં સ્ટેટર રોટર હશે. જે સ્ટેટર હશે રિલક્ટન્સ મોટરમાં, એ કન્સ્ટ્રક્શન એનું જે હશે laminated laminated construction made of same as stamping, stamp કરેલા હશે, જેનાથી આપણે કેવું લોસીસને રિડ્યુસ કરી શકીએ. રોટર જે હશે એ રોટરમાં કેવું હોય છે કે એવા salient pole and not have on the any winding. એના અંદર કોઈ જાતનું વાઇન્ડિંગ હોતું નથી. એમાં જે સ્ટાર્ટિંગનો જે પિરિયડ હોય છે, સ્ટાર્ટિંગમાં કેવું હોય છે કે સ્ટાર્ટિંગમાં એ મોટર જે જે રનિંગ કન્ડિશન કયા પ્રકારની હોય છે કે સબ સિંક્રોનસ મોટર તરીકે કામ કરે છે. જેમ જેમ એની સ્પીડ વધશે ત્યારે એ સ્ટેડી સ્ટેટ કન્ડિશનમાં આવી જશે અને તેની સ્પીડ સિંક્રોનસ સ્પીડ જેટલી થઈ જશે, બરાબર છે? હવે આ મોટર જે છે, motor which is depends on reluctance torque. આ રિલેક્ટન્સ ટોર્કના ઉપર ડિપેન્ડ કરતી હોય છે એના ઓપરેશન માટે. ક્લિયર? પછી જે હિસ્ટેરેસિસ મોટરની વાત કરી છે, ક્લિયર? તો અહીંયા એક વસ્તુ ખાસ સમજવાની છે આ મોટર વિશે કે આ જે છે એમાં એનો જે ટોર્ક હશે એ directly proportional to universal hysteresis loss બરાબર હશે. આટલી વાત તમારે યાદ રાખવાની છે. ક્લિયર? બીજો ક્વેશ્ચન આપેલો છે કે the direction of rotation of universal motor can be reverse by reversing the flow of current through. તો એને આપણે either armature winding or field winding. Direction આપેલી છે rotation rotation of universal motor can be reverse by the reversing the flow of current through. અહીંયા જો આપણો આન્સર શું આવશે? આઈધર જે આર્મેચર વાઇન્ડિંગ અને ઓર ફિલ્ડ વાઇન્ડિંગના આપણે જે હશે એનું રિવર્સ કરીશું, તે પ્રમાણે મોટરના અંદર પણ જે જો આપણે ક્લોકવાઇઝ કે એન્ટી ક્લોકવાઇઝ જો એનું રોટેશન કરવું હોય તો એ પ્રમાણે એ તમે ચેન્જ કરી શકો છો. નેક્સ્ટ વાત કરીએ the speed of control of universal motor use by sewing machine. તો શું આવશે અહીંયા? Varying the resistance. રેઝિસ્ટન્સની જો આપણે વેરી કરીશું તો એના પ્રમાણે આપણે એની સ્પીડના અંદર કંટ્રોલ લાવી શકીએ, કંટ્રોલ કરી શકીએ, સ્પીડમાં પ્લસ માઇનસ કરી શકીએ. In case of high speed universal motor, which of the following needs more attention? તો ઇમ્પોર્ટન્ટ છે અહીંયા balancing motor. Clear? Balancing motor, okay.
નેક્સ્ટ વાત કરીએ આપણે યુનિવર્સલ મોટર can run, તો અહીંયા બંને માટે આવશે એસી અને ડીસી. હમણાં જ આપણે જોયું, either A C or D C. Next વાત કરીએ, the speed at load characteristics of universal motor is same as that. અહીંયા આવશે ડીસી સિરીઝ મોટર આવશે. તો આવશે સ્પીડ વર્સિસ લોડ, લોડનો જો કેરેક્ટરિસ્ટિક્સ જે હશે એ કોના જેવી સેમ ટુ સેમ હશે? તો ડીસી સિરીઝ મોટરના જેવી જ હશે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ તો universal motor, the most common cause of brush sparking is. અહીંયા જો બધા જ તમે જોઈ શકો છો, ઓપન આર્મેચર વાઇન્ડિંગ આવશે, shorted armature winding, shorted field winding આવશે અને કોમ્યુટેટર માઇકા. ક્લિયર? તો આ બધી જ જે છે ફેક્ટર એ અફેક્ટ કરતા હોય છે. Next, universal motor is one which, તો એમાં can be operated either D C A C or A C supply at approximately the same speed and output. Next વાત કરીએ, speed control of universal motor is achieved. Speed control of universal motor is achieved. તો અહીંયા જો જ્યારે ફ્લક્સ, ફિલ્ડ ફ્લક્સ જે છે આપણે એને વેરી કરીશું વિથ ટેપ ફિલ્ડ વાઇન્ડિંગ દ્વારા અને રિયોસ્ટેટને આપણે સિરીઝમાં લગાવીશું ત્યારે પણ તેને કંટ્રોલ કરી શકાય, સ્પીડ સ્પીડ કંટ્રોલ કરી શકાય. Applying variable voltage by means of silicon control rectifier, અને અહીંયા આપેલું છે applying variable voltage by means of variable auto. Okay, તો બધા જે છે ઓલ ઓફ the above આવશે. નેક્સ્ટ વાત કરીએ, speed of universal motor is usually reduce. તો ગિયરિંગ દ્વારા આપણે સ્પીડ જે છે યુનિવર્સલ મોટરની રિડ્યુસ કરી શકીએ. નેક્સ્ટ વાત કરીએ યુનિવર્સલ મોટર ઓપરેટ ઓન, તો કેવી રીતે ઓપરેટ કરશે? તો approximately constant speed and load. Clear? Next વાત કરીએ universal motor normally ratio width of brush brush to the width of commutator. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આમાં જે રેશિયો આવશે શું આવશે? ટુ જેમ વન આવશે. ક્લિયર? ટુ જેમ વન આવશે. અને બીજી વસ્તુ કે આમાં જે છે highest power to weight ratio પણ હાઈએસ્ટ હોય છે. આમાં જે વાત કરીએ, it has highest power to weight ratio. Clear? The direction of rotation of universal motor can be reversed by, તો અહીંયા તમે જોઈ શકો, by interchanging the brush leads. Interchange કરીશું ત્યારે પણ આને રોટેશન ચેન્જ કરી શકીએ. When a universal motor is operated on no load, its speed is limited, windage and friction losses. Clear? આપણું જે આન્સર આવશે શું આવશે? આ નહીં આવે, આ આવશે windage and friction. Clear? Next વાત કરીએ, what could be the size of universal motor for use in vacuum cleaner? તો અહીંયા આવશે થ્રી બાય ફોર એચપી. એક હોર્સ પાવર બરાબર કેટલા વોટ થશે? તમને ખ્યાલ જ હશે કે સાતસો તેતાલીસ.
નેક્સ્ટ વાત, which of the following application makes use of universal motor? તો અહીંયા આવશે પોર્ટેબલ ટૂલ્સના અંદર એનો યુઝ થતો હોય છે. નેક્સ્ટ વાત, universal motor is one which can be operated either A C or D C supply. An outstanding feature of universal motor is its highest output. હમણાં જ વાત કરીએ આપણે, highest output kilowatt kg ratio એના ફીચર છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ, speed of the universal motor is, speed જે હશે યુનિવર્સલ મોટરની જે એ કેવી હશે? તો ડિપેન્ડન્ટ હશે on frequency of supply. Clear? Next વાત કરીએ, which motor is relatively free from mechanical and magnetic vibration? તો આપણો જે આન્સર આવશે શું આવશે? Hysteresis motor. Next વાત, repulsion motor is equipped with, તો અહીંયા આન્સર આપણો શું આવશે? કોમ્યુટેટર. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, repulsion start induction run single phase motor run as an induction motor only when, ત્યારે જ્યારે કોમ્યુટેટર સેગમેન્ટ જે હશે એ શોર્ટ સર્કિટ હોય ત્યારે. રિપલ્શન મોટર જે હશે એની direction of rotation of motor કેવું હશે? તો is same as that of brush shift. આ તમારે આન્સર યાદ રાખવાનો. નેક્સ્ટ વાત કરીએ, in a repulsion motor maximum torque is develop, ક્યારે ટોર્ક ડેવલપ થશે? જ્યારે brush axis at forty five electrical to the field axis. Clear? આપણો આન્સર છે આ. એક્ઝામમાં પૂછાય અને એક્ઝામમાં જે ફેક્ચ્યુઅલ ડેટા વધારે પૂછાતા હોય છે, તો એ પ્રમાણે આપણે ક્વેશ્ચન કાઢ્યા છે. Clear? Speed torque characteristics of repulsion induction motor similar to, કોના જેવી હશે? To the to that of D C. અહીંયા આવશે કમ્પાઉન્ડ મોટર. કમ્પાઉન્ડ આવશે અહીંયા, compound motor. Clear? The purpose of stator winding in which compensated repulsion motor is to improve the power factor and provide better speed regulation. આપણો આન્સર બી આવશે. નેક્સ્ટ વાત, repulsion motor zero torque is develop when, ક્યારે? કે જ્યારે બ્રશ જે હશે એની એક્સેસ એક્સિસ જે હશે કોન્સેટ કોઇન્સાઇડ હશે વિથ the field axis અને બ્રશની જે એક્સિસ હશે ninety degree electrical to field axis ત્યારે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે, repulsion motor is equipped with, તો આવશે આ કોમ્યુટેટર. હમણાં જ આપણે આ ક્વેશ્ચનને જોયો છે. Repulsion start induction run single phase motor runs as a induction motor only when, ત્યારે કે જ્યારે કોમ્યુટેટર જે સેગમેન્ટ જે હશે short circuited. Repulsion motor brushes are connected, કેવી રીતે કનેક્ટ કરે છે? Together by a jumper wire દ્વારા કનેક્ટ કરેલા. ઓકે, ટોટલ આપણે ત્રીસ ક્વેશ્ચન જોયા સ્પેશિયલ મોટરના. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.